હે મારા વાલા, આમ જવો જવો, આ સિરીઝો લાગી ગઈ. આમ જવો તો ખરા, આમાં પોપટું પોપટું થઈ ગયું ને માથે ફૂલે ફાલે ધોમ છે મારા વાલા. જવો, આમાં શું માર્યું હતું મારા વાલા, ખબર છે? આમાં નેક્સસનું પીવી મારેલું છે બે રાઉન્ડ. એક રાઉન્ડ ફૂલ ઉગડે ને ત્યારે પંદર નાખીને માર્યું છે અને બીજો રાઉન્ડ ત્રણ દી પહેલાં માર્યો છે. જવો, એને ફાલે ફૂલે ને ગુણે પણ એક ધારો ઘેરો છે આમાં. ગુણે પે આવી ફાલે ફૂલે એવું હોય ને નીચલા દાણા ભરાવદાર થયા છે બધાય. જવો, ટેપા જેવા થઈ ગયા બધાય. મારા વાલાવા જોતું હોય ને તો મારુતિ એગ્રો જામકંડોરણામાંથી મળે છે નેક્સસ કંપનીનું પીવી. ખેડૂતોને વપરાય એવું છે અને કોઈ પણ જાતનો આમાં કાંઈ આડઅસર કાંઈ છે નહીં. અને માંડવીમાં મેં તો મારું માર્યું હતું મારા વાલાવ, અને માંડવીમાં બે રાઉન્ડ માર્યા હતા ને હાઈ ક્લાસ થઈ હતી ને મેં ચણા મેં માર્યું છે. જે કોઈ ખેડૂત ભાઈઓને વાપરવું હોય તો વપરાય એવું છે પીવી, નેક્સસનું પીવી.
તમારું નામ, મોબાઈલ નંબર?
મારું નામ મારું નામ શૈલેષભાઈ હરિભાઈ પોંકિયા, ગામ ઉજળા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર સત્તાણું બે છત્રીસ ચોરાણું એક ત્રેવીસ. જોઈ લ્યો મારા વાલા, સિરીઝો થઈ ગઈ છે હો.